રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો આપણે આજે મજૂર આવવાના છે. રાતે મોટર બંધ રાખી હતી, કેમ કે રાતે હજી નવું હવું હતું, ધોરિયા પાર્યું બધું કંઈ પલરું નહોતું. મેન બંધારનો ધોરિયો પછી કાલ આપણે સાંજે મોટરથી પલારી લીધો હે અને પારી કંઈક જામી જાય ને તો આજે મોટર ચાલુ કરવાની હે. અને મજૂરનો ફોન આવ્યો હતો કે રિક્ષાનું કંઈક સેટિંગ થાય ને તો એ કે સામાન લઈને જ આજે આવી હતી. પછી તેડવા મેલવા ધક્કા ને સાંજે રાજુભાઈ થોડેક સુધી મૂકી આવ્યો હતો અને અટાણે જો રિક્ષો લઈ અને હવે આવવાના હે. પછી હાલો આપણે પાણી હરાડે કરાવી આવીએ જરાક અને અમારે કરવી છે માંડવી ચોખી, તો હલરને બધી તૈયારી કરી લઈ.
હાલો જો આપણાં મજુર આવી ગયા છે સામાન લઈ. નહીં વિરેન બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો ભાઈ અટાણ મારે ને જલાભાઈ જવાનું છે નિશાળે.
હા એમ હરખ થઈને કડાકે નિશાળે જવાનું છે ને મજૂર એવા થોડીને જોવા આવ્યા કા.
હાલો ભાઈ, તો જો માણસોને સેટિંગ કરાવી આવ્યો છું બધું. હવે કેટલીક વાર હાલે, દવાનો આગો કરવાનો બાકી છે. તો એ ઓલો મંડાઈ તર્યો લાગે રાજુ, એ દવું કહું મંડાઈ તર્યો
હા હા, પણ શું કરે હવે?
તઈ બચાડો. અમારે અહીંયા જો માંડવીની એક ધાર, શું કહેવાય આને, શું કહેવાય, ઢગલી થઈ ગઈ હોય ને,
આગો.
ના ના રાઈ, એક રાઈ કરી લીધી છે. હા
રાય રાય એક રાય.
તમે માણસનું સેટિંગ કરી આવ્યા હતા તો અમે આ કરી લીધું.
હા હાલો ભાઈ.
આમાં એક જણું હોય ને વાહે તો આનું ડબલ ઢગલો થઈ જાય પછી એમ.
હમ હા હા, આમ સાઈડમાં નીકળી જાય.
હા, જરાક આમ ફેર કરી નાખ્યો હોય ને તો આ સીન એની ડબલ માઈ જાય ટૂંકમાં.
હમ હા હા, ટૂંકમાં હવે બીજા ભાઈ માણસોનું સેટિંગ હજી નથી થયું આપણે, એટલે ટૂંકમાં હા હા એક એક રાય નામી વડેરી થતી જાય ને.
એટલે એ ઘર મેળે હાલે એમ આવી રીતે. પણ આમ તો ચોખ્ખું થતું જાય છે ને.
હા, બહુ વાર ના લાગે એમ. વાહે કોક કોક દાઠું હોય ને આગળ કોક ઝીણી કાંકરી આવી વધારે, એટલે
હમ, બહુ તો નથી.
એટલે વાર ના લાગે. હું અમે ચોખ્ખું કર્યું ત્યાં ઢગલી જેટલું ને આ પંદર મિનિટ થયું ચોખ્ખું.
હા એ તો ફેર જ પડે ને, ઝીણું દાઠું બધું નીકળી જાય ને ધૂળ બધી અલગ પડી જાય, એટલે પછી રે કોક કોક વીણું.
આ જો જાડા દાખા છે ઈ જ આવે, કાંકરો તો ક્યાંય આવતો નથી.
હા, એટલે બહુ વાંધો ના આવે, કોક આવે ખાતર ની.
અને કાકરા ઉમાય નથી આવતા.
કરીએ રહી જાય, ઝીણી આવશે ને નથી અમે અહીંયા નથી આજ એકલો ઈ કહી દીધું.
હા હા એમ તો હા હા તારો બીજો હે ભાઈ. હાલો માઇક છે રાજુભાઈ અગર બાયુનો અવાજ બહુ નહીં આવે ને પાછું માંડવીને ખખડ ભભડ થાય એમાં બહુ ઉમે અવાજ નહીં આવે. તો આજે ધીરે ધીરે હવે અમારે આ કરવાનું હે, તે જો ટેકાનો માલ તૈયાર કરી શકીએ ને, વેલેરો ને ટેકો વેલેરો આવી જાય પછી નાખી આવી હતી. અમે કંઈક રૂપિયા વાળા થઈ જાય ઘરે જ.
હા, તમે સાહો હું કે.
હા તારે ઈ આ નથી, અમારે તો ખાતામાં આવશે કઈ. હા હા
પછી
હા, અમારા રાજુભાઈ ખાતું તો ખોલાવ્યું પણ જમીનમાં નામ નથી આવતું. તો આમાં એના ખાતામાં કઈ આવે નહીં. એવું ના હોય ટૂંકમાં તારા ખાતા નંબર દઈ તારા ખાતામાં રૂપિયા આવે, જમીનમાં ભલે ને બાબાનું નામ હોય.
નહીં, બધામાં મળવું જોઈએ ને એમ લાભ, એમ વાત નથી.
ઠીક.
ઈ કરાવી લીધો તો વધારે વહી જાત ને.
હા,
ઈ સંયુક્તમાં નહીં, મગલીબીન નું કવિબીન નું ઈ સંયુક્તમાં એના નામ છે ને હજી, એને કોકને બેંકમાં ખાતું હોત ને તો થાત, પણ એને કોઈને બેંકમાં ખાતું નહીં હોય અને આપણા ગામમાં ઓનલાઈન કરાવ્યું ને તો અહીંયા આપણા ગામ વાળાને આવડ્યું નહીં કે એવડી જમીનના ભાગ કટકા કરી નાખીને તો સંયુક્તમાં બે ત્રણ ખાતામાં વહી જાય માંડવી.
આપણે હવે ના થઈ શકે કે હવે પૂરું થઈ ગયું.
હવે શું થાય? હવે તો ના જ થાય ને, હવે તો આ દોઢ મહિના મોરજી થયું ને એની વાત હાલે, એટલે હવે એ કઈ ના થાય.
હવે કઈ ના થાય. હવે તો શું છે, હવે આરતી ટાણે હાંખ ના વાગે તો શું કામ?
હા, તો આરતી પૂરી થયા પછી હંખતા ના વગાડવા બે.
હા,
હા, અમારા રાજુભાઈ ને પોઈન્ટ બરાબર છે, કઈ વાંધો નહીં ભાઈ. કોરે કોરું જો આપણું એકસો અઠાવીસ બિયારણ છે. આપણે આમ તો ઘણા બધા ફોન આવી ગયા છે કે એકસો અઠાવીસ જોતી હોય તો મેં કીધું છે, પણ એ જો ટેકો આવી જાય ને તો અત્યારે ટેકામાં નાખી દે હું, અને થાય કેટલી ને એ જોવાનું હે. જો ઓલી ઢેગલી છે.
એમ તો વધીએ સાવ.
હા, ખાતામાં નાખતા તો વચ્ચે ખાતામાં ત્રણસો ને પિચોતેર જાહે. હવે ઢેગલો કેટલો થાય ને એ જોવાનું હે. ટૂંકમાં ખાતામાં તો નહીં માઈ જાય.
હમ
પછી આપણે ચોપન નંબરે કોરો ધાકો છે.
એમ તો ડબલ તબલ ભાવ થાય.
હા, ગિરનારે કોરે કોરી છે ને એ આપણે ઘેરે નાખી.
બધું કોરું જ છે એમ.
હા, આપણે પહેલરું નથી, એ ભગવાનની દયાથી બધું કોરું નીકળી ગયું. હાલો, કઈ વાંધો નહીં, ધીરે ધીરે કરી ચોખા કંઈક. મારી બીજી રાય કરી લીધી છે ને અમારા જલાભાઈ આવી ગયા છે બાલ મંદિરેથી ને આજે ઘણું બધું શીખી આવ્યો અમારે જલો. હું શીખી આવ્યો ભાઈ જલા?
અને કાગડા એવી વાર્તા.
કાગડા એવી વાર્તા. હવે અમારે હે ને જીયનભાઈ નું કાલે રિઝલ્ટ આવ્યું છે. શું ટકાવારી એવી છે?
ચોરાણું પોઈન્ટ ઓગણત્રીસ.
ઓગણત્રીસ. ભાઈ અમારે જીયનભાઈ ને ચોરાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવ્યા છે, એ ગ્રેડ છે. બહુ જોરદાર રિઝલ્ટ આવ્યું છે. કાનાભાઈ તો એમ કહેતા હતા મોબાઈલમાં ટીવીમાં બહુ ધ્યાન દે છે ને જીયાન, એ કે આ પ્રાઇવેટ વાળા કદાચ ખોબલે ને ધોબલે એમને એમ દઈ દીધા.
મેં કીધું એમ તા તોય અડધું તા હોય ને, હાલો એમ અડધું તા હોય ને, હાલો પ્રાઇવેટ વાળા એમ દઈ દે.
હા, કઈ ના હોય તો અડધું તો આવડે ના, જીયાન ને તો આવડે છે, તો ઘણું આવડે છે, પણ તો એ આ દીધા એ પ્રમાણે જ ના હોય, પણ એ બાને વાંધો નહીં, છોકરાઓને પ્રોત્સાહન મળે અને થોડુંક વધારે ધ્યાન દઈએ તો હારા હારા ટકા આવ્યા છે ને પાસ થઈ ગયો હે.
હરખાઈ ગયો તો એ ફૂલ
એ ફૂલ હરખાણ હતો. અહીં જે ફોન કર્યો ને એ કે જલાના કેટલા ટકા આવ્યા? એ જલાભાઈને અમે પૂછતા હતા, જલાભાઈ કેટલા ટકા આવ્યા તમારે?
મને નથી ખબર.
પરવાથી આવીએ ટકા કે
હા, અમારે જીયન જીયન ત્યાં ભણવા વયો ગયો બાલવાટિકામાં હે, અને અમારા જલાભાઈ છે ને હજી બાલ મંદિરમાં હે, એટલે એને ટકાનું ને એવું કઈ ના હોય.
પર્વતી આવી.
ટૂંકમાં અમારા જલાભાઈને ખાવા પીવાનું અને કોઈ વાર્તાઓનું એવું હોય કા
કલર પૂરવાનું
કલર પૂરવાના ને એવું તો અમારે જલાભાઈને આવડે છે થોડું થોડું. અને એકડામાં બહુ ધ્યાન દેતો નથી, નકર તો આવડે એમ છે કા.
થોડું થોડું લખી.
હા, એટલે થોડુંક ધ્યાન દેતો જાજે તો તો નહીં આવડી જાય.
એકલો એકલો છે ને જેટલા આવડે ને એટલા લખી જ રખાય. આખું પાનું ભર્યા રખાય એટલે ઉથમાં હવરા ના થાય, સીધી જ લાઈન થાય.
અમારા જલાભાઈ છે ને સવારમાં વહેલા ઉઠે ને પછી ડાયરેક્ટ એના પપ્પા કીમણા ગયા ને એ ગોતવાનું હોય, અને જો કોઈ રીતે ખેતરમાં એના પપ્પા જડી જાય તો હળી કાઢીને ત્યાં વૈયા જાય.
બરાબર.
કાલ આખો દી ના પાડી મેં કે ખેતરમાં જવાનું નહીં, હવે વવાઈ ગયું હે એટલે બધું ખૂંદાઈ બગડે, સમજાય છે? હવે જાય દેખી તો ઓ ભાઈ, હવે હું ખેતરમાં દેખી તો
આ તો ધરી કાઢીને જવાનું છે.
હળી કાઢીને જવાનું ઘેરે.
દેખીએ તો ગાડી કાઢીને ફેર આપે.
હાલો હાલો, હવે કંઈક કામ કરી. ભાઈ આજના સાડા ચાર વાગી ગયા હે અને લગભગ અઢી વાગ્યાના આપણે માણસો આવ્યા હે ને એનું ઝૂંપડું કરવામાં હતા. તે પતરા ઢાંક્યા, લાઇટિંગનું બધું કામ કરી દીધું, પાણીનો ટાંકો ભરી દીધો હે અને ટૂંકમાં એ બધું પાણી પહોંચાડી દીધું હે અને એ બધું કરવામાં હતા. તે સાડા ચાર વાગી ગયા હે ને આપણે મોટર કન્ટિન્યુ હાલે હે, લગભગ ત્રણ ચાર વીઘા જેવું પીધું હે. અને પવને આજે અમારું થોડુંક કામ વીખી નાખ્યું. પવન જીમણું હલર આપણે માંડીને એનો વિરુદ્ધ પવન થઈ ગયો હતો, તે અમારું બધું ભેહાણ થતું હતું. અટાણ સુધી અમે મેં કીધું હાલો આ પવનનું ઠેકાણું છે નહીં, તે આપણે મજૂરનું એક ઝૂંપડાનું લાઇટ અને એ બધું ગોઠવી દે ને તો સાંજે પાછો ટાઈમ રીએ ના રીએ તો કામ આવે. પવન બિલકુલ નથી ને છે ને એ ઉથમો હે દખણા તો દક્ષિણમાંથી આવીને ઉત્તરમાં જાય છે ને આપણે હલર રાખ્યું છે ઉગમણું આથમણું, એટલે એનું સેટિંગ બરાબર તો નથી, પણ જોકે પવન બિલકુલ નથી ને એટલે વાંધો નહીં આવે, હાલે છે. નકર તો જો અહીંયા જે ઠાલા ડાઠા આવે ને એ બધા આમાં મિક્સ થઈ જાય છે. બાપુ ગયા છે વિરેનને તેડવા, હવે અડધી કલાકની જ વાર છે એટલે બાપુ ત્યાં વયા ગયા અને હાંકતા હતા હમાર આપણે આ ઉપલા ભાગમાં. હા ભાઈ, આપણે નામી મસ્ત જો એક આખી રાય કમ્પ્લીટ કરાવી અને આવી ગયો તો અહીંયા ટૂંકમાં આપણા માણસો આવ્યા ને એને સીંધવાનું હતું કે ધોરિયેથી કેવી રીતના પાણી જાય ને એ બધું. તો આપણે કન્ટિન્યુ મોટર ચાલુ છે સવારની અને ચાલુ બંધ કરવા જવું નથી પડતું. જો ધોરિયો અહીંથી સાઈડ નદી સુધી કરી નાખ્યો છે અને બહુ પાણી વધારે આવે છે. શરૂઆતમાં જો કે વાવતા હોય ને, વાવવાનું પેલું પાણી હાલતું હોય ને એમાં વધારે જ ના જવા દેવાય. જો વધારે પાણી જવા દે ને તો આના બી બધા ધાણા હોય, જીરું હોય, કલંજી હોય, ગમે એ વસ્તુ હોય અત્યારે વાવી હોય ને કઠોળ સિવાયની એ બધી હાવ માથે વાવેલી હોય, એટલે ટૂંકમાં પાણી વધારે જાય ને તો ધોવાય ને તણાઈ જાય. કાં જલાભાઈ?
જય અને મજૂર અમે પૂછ્યું પાણી વાગીએ તમારી તે અમને તો ઓલું હલાનું કરવું પડ્યું. અમે કઈ નથી થઈ કે બધું થાય કે હે.
કોણ થાય કોણ હે? એ નામ શું છે? પૂછી જો, નામ પૂછ.
તમારું નામ શું છે? દવભાઈ.
હા, હવે શું કહેવાનું એને?
હા,
એ ભાઈને તારે બોલાવવું હોય તો તારે હવે શું કહેવાનું?
શું કહેવાનું?
દવુભાઈ કહેવાનું. શું કહેવાનું?
દવભાઈ.
હા, એનું નામ છે દવુભાઈ. તો ભાઈ આપણા દવુભાઈ આવી ગયા છે ભાગ્યા અને પાણી હાલે છે કન્ટિન્યુ, લગભગ કેટલું પાંચ છ વીઘા જેવું પી ગયું હે. અને અહીંયા આગળ હમું થતું જાય, પારિયુંમાં દવા છટાતી જાય છે. તો અહીંયા જરાક હું સીંધી દઉં. આ એક ધોરીએથી વળી આથમણું થોડું થોડું પાણી જવાનું છે. આપણે હું આયલો જાઉં ને ધોરીએથી અહીં સુધી વાંથી વયું આવીએ અને અડધી વાટડી છે ને એ બે સાઈડ પાવું જો હે. અહીંયા એક થોડોક ઢબો છે હજી.
વાગી ગયા છે નવ અને વિરેનભાઈને ખાવી છે મેગી. કા મેગી
અમારે વિરેનભાઈને મેગી હેંભરી હતી, રોટલો આજ ખાધો નહીં, નકર અમારે વીરુ રોટલો ખાઈ જાય એક.
બટેકાનું શાક હોય ને એટલે મેળવી જાય. એને બાફેલ બટેકા હતા વઘાર્યા, પછી એમાં શાક કરી નાખ્યું.
હા,
મંગળવારે ફરાળ હાટું બાફ્યા હતા બટેકા, પછી શાક એનું એનું કરી નાખ્યું. હા, સૂકી ભાજી
સૂકી ભાજી ખાધી ટૂંકમાં, બીજું કંઈ નહીં, સૂકી ભાજી. અમારે વિરેનભાઈ ટૂંકમાં ખાઈ લીધું, પણ મેગી લઈ આવે ને પછી ભલે ખાધું હોય ને તો એને તે દી પછી મેગી બનાવવી પડે.
પડે જરવાય નહીં.
એટલે હા, હાજર હોય ને એટલે જારવી ના હોય. અમારા ભાઈ માટે બને છે મેગી. બધી વ્યારું પાણી કરીને સુઈ ગયા છે. મને યાદ આવ્યું, મારે હોલનો મેન બલ હતો ને, વિડીયો બનાવવો હતો, તે મેં કીધું હાલો બલ ચાલુ કરો. બલ ચાલુ થયો નહીં, ખોઈ લો, પણ હવે અંદર આ હે ને એ ખુલતું નથી આખું. આ પ્રેસથી બેહાડેલું હોય એટલે આ ઢાંકણી ખુલશે નહીં, અને ખુલે તો આપણાથી રિપેર થશે નહીં. પણ વિરેનની વાયરે ખોલવું પડે એકવાર, પછી હમું થાય ન થાય જોવાનું નહીં, એવું છે ને. અમારા વિરેનભાઈ લેસન બેસન કરીને ફ્રી થઈ ગયો હે. હવે એ કે મેગી ખાવી, તો મેં કીધું હાલો હું અહીંયા ખોલું. તો તારી મમ્મી આવી કે હાલ હું બનાવી દઉં, એ કાપડું ભરે છે. અને તારા માટે એક સ્પેશિયલ કોમેન્ટ છે કે અમે તમારી નજીકથી જ છીએ અને કાપડું તમે કેટલામાં ભરી દ્યો.
કાપડું ત્યાં મારું માંડ માંડ ભરાશે. હાંજે હાંજે જો ટાઈમ હોય ને થોડો થોડો એને ભરી, ન કરી તો એમાં હું ભરી દઈ ટાઈમ હોય તો, પણ ટાઈમ જ ના મળે.
અમને વેરો જ ના હોય, રૂપિયાનો સવાલ નથી, અમે કોઈ માટે નહીં, આ તો સુરભી માટે જ ટૂંકમાં ભરે છે.
હા, રૂપિયાનો સવાલ.
બાકી કંઈ વેચવા માટે કે એવું કંઈ નથી કે કોઈ ઓર્ડર દે ને આપણે ભરી દઈએ, એવું નથી, એટલો ટાઈમે ના હોય.
હા હા, એવું નથી. ને હવે તો નકર ઉનાળામાં વેરું આવી જશે, પણ સુરભીના મામાના એકના લગ્ન છે, હવે ત્યાં સુધીમાં પૂરું કરવું.
હા, એટલે ટૂંકમાં બહાર કોઈ માટે ટૂંકમાં ભરતા નથી, આ સુરભી હાટું જ સ્પેશિયલ મહેનત કરે છે. એટલે એવું હે ને. ઘણા બધા અહીં આપણે કોમેન્ટ કરીને કાલના વિડીયાના જે પ્રશ્નનો સવા જવાબ હતો ને એ દીધો હે કે અમે જે ધોરિયા મારીને એને અમે હાલી કઈ, અને ઘણા કાટી કીએ, ઘણા કાટે કીએ, ને લગભગ કાટીના ત્રણ ચાર કોમેન્ટો આપણે એવી છે કે એને કાટી કહીએ અમે. તો એવી રીતના આપણે જાણવા મળ્યું કે હાલીને કાટી પણ કહેવાય. અને શૈલેષભાઈ શૈલેષભાઈની કોમેન્ટ હતી કે હાલીમાં કે હું તો બહુ બેઠો. અમે બેઠા ભાઈ, અમારા દાદા ઢેડતા ને અમે બેઠતા, એ યાદ હે અમારે ગામવાળી વાડીમાં. પછી અમારા દાદા અહીં આ વાડીએ કામ કરતા ને એ અમને ખબર જ નથી, સાંભળતું જ નથી. તો અમારા દાદા અહીં છે ને એનાથી થયું ને કામ ત્યાં સુધી ઢુકડી વાડી જે આપણે ગામને નજીક છે ને એ વાડીમાં કામ બહુ કર્યું. અને એક ભાઈની એ કોમેન્ટ હતી કે તમે ભાગમાં કેટલા વીઘા જમીન દીધી, તો ભાઈ આપણે બે મોટા ભાગ દઈ દીધા.
અને વાયુવાળો ભાગ છે ને એ બાર વીઘા જેવું વવાણો અને ઉપલો ભાગ દસ અગિયાર વીઘા, એટલે ટૂંકમાં બાવીસ ત્રેવીસ વીઘા જેવું આપણે ભાગમાં દીધું હોય. અને હીરાભાઈ ખાસ કરે કોમેન્ટ કરીને કીધું કે તમને હવે મારી કોમેન્ટ સમજાય છે, વચાય છે. તો હા હીરાભાઈ, તમારી કોમેન્ટ હું ધીમે ધીમે વાંચીને તો સમજાઈ જાય, પણ વાર લાગે. એનો જવાબ મારે તમને વાંચીને દેવો હોય ને તો તાત્કાલ હું ના દઈ શકું. અને એની કીધું કે તમે મજૂરને કેટલા ભાગે, કેવી રીતના ભાગે આપો. તો અમારે આ મજૂર આવ્યા છે ને એ ચોથા ભાગે ભાગમાં રાખ્યું છે અને મહિને દસ હજાર રૂપિયા એને ટૂંકમાં અમારે એની કંઈક નવી ગાડી લીધી ને એનો હપ્તો અમારે મહિને ભરી દેવાનો, એ રીતના વાત કરીને આવ્યા છે. અને ભાગ છે ચોથો. તો ઘણા બધાને મનમાં હે પણ કોઈ પૂછી ના હઈ ગયા હોય કે કેટલામાં ભાગે દીધું. તો ચોથા ભાગે અમારે અહીંયા બધા મજૂર આવે છે ને એને ચોથા ભાગે જ દઈએ છે. અમે તો આ જો કે પહેલી વાર જ દીધું, આજથી ત્રણ ચાર વર્ષ, બે ત્રણ વર્ષ પહેલાં દીધું કે આપણે ભાણાનો જન્મ ને એ વર્ષ તેથી આપણે ભાગમાં દીધું હતું.
હા હા, ચોથું રજા.
હા, એ ચોથા ભાગે જ હતું ને આ પાછું ચોથા ભાગે. અહીંયા આજુબાજુ જેટલા છે ને એ બધા ચોથા ભાગે જ જમીનનું દીધેલ છે અમારી. તો આવા કંઈક જવાબ હતા. હવે કોઈની કોમેન્ટો રહી જતી હોય તો સોરી. બાકી મસ્ત મજાની મેગી કોઈને ખાવી હોય તો હાલો. બાકી હવે વિડીયાનું કરી દઈએ એન્ડ. અમારે માંડવી ચોખ્ખી કરવાનું ધીરે ધીરે હાલશી, વળી મજૂર આગળ ધ્યાન દેવા જવું પડે. અને અટાણે વાયુ સુધી પાઈ બંધ કરી દેવાના, કેમ કે બે ધોરીએ બાકી રહી જાય. તો લાઇટ આવજાવ હદની બહાર કરી છે, પણ વાંધો નથી આવ્યો, કેમ કે તરત પાછી આવી જતી હતી, એટલે ઘણો બધો પાવામાં વેગ થઈ ગયો. કાલ બપોર ઊંધા થાય તો પી જાય. અને લગભગ કાલ હાજણભાઈએ વાવવા આવવો હોય તો આવીએ. તો કાલ સવારે કંઈક ધાણીનું બી લેવા જવું જોઈએ, બાર તેર કિલા જ છે આપણી પાસે, એટલે હજી લગભગ ચોવીસ પચીસ કિલા જેવું બી લેવું જોઈએ આપણે. ચાલો જોઈએ હવે કાલે હાજણભાઈ આવે કંઈ આવે, વાવેતરના શ્રી ગણેશ પાછા કરી દઈએ તો છેલ્લો ભાગ રહ્યો એ વાવી દઈએ, એટલે આપણે વાવેતરનું કામ પૂરું થાય પછી જોઈએ. આપણે હજી આ માંડવીથી જે ચોખ્ખી કરી એનાથી ઓલા ધાણા વાવી એની વચ્ચેની જે જગ્યા છે પરવા રાજમા વાળી, એમાં વળી કંઈક એવું હોય તો વાવી જાય રાજમા હે કે નેહડે. હાજણભાઈએ કીધું પાણી કે મારે વથીએ તો ન્યાય કંઈક વાવવું હોય તો વાવજો. એટલે જોઈએ બધું આગળ હવે જેવો કામનો ટાઈમ સેટલમેન્ટ રહે ને ટાઈમે જો પુરવાર થઈ જાય તો ન્યાય વાવી દે. બાકી હાલો આજના વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.